ધારીની નવી વસાહતના રહીશો દ્વારા મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. અમરેલી જિલ્લાના ધારીમાં જય અરજણ ગંગલ નામના યુવકના ત્રાસથી નવી વસાહતના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નવી વસાહતના સ્થાનિકો દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યુવતીઓને છેડતી અને માથાભારે જનૂની સ્વભાવના યુવકને પાસા તળે પકડવા સ્થાનિકોએ માંગ કરી છે અને તંત્ર દ્વારા જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી નવી વસાહતના લોકોએ ઉચ્ચારી છે.
ધારીની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અરજણ ગંગલનો પાંત્રીસ વર્ષનો આમ તો ઢગો કહી શકાય, એ બેરોજગાર આવારા દીકરો હર હંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે. બહેનો દીકરી દીકરીઓની સલામતી જળવાતી નથી. ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર, સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ્જ હુમલો કર્યો. વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા. આ માણસ હર હંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે, ગુંડાગીરી કરે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. લોકો એનાથી ત્રાહિમામ છે. એના માટે આજરોજ ધારી નગરના સૌ નગરજનો, માતાઓ, બહેનો, બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાસા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું.